અંકલેશ્વરમાં વરસાદી પાણી ઓસર્યા બાદ હવે પાલિકાની ટીમો દ્વારા સાફ સફાઈ સહિત DDT પાઉડર અને મેલેરિયા ઓઇલનો છંટકાવ કરીને રોગચાળો ફાટી નીકળતા અટકે તેવા પ્રયાસો કર્યા હતા. અંકલેશ્વરમાં ગઈકાલે મેહુલિયો મન મૂકીને વરસતા જ ઠેક ઠેકાણે વરસાદી પાણીનો ભરાવો થયો હતો. Ankleshwar શહેરના નીચાણવાળા વિસ્તારો બેટમાં પરિવર્તિત થયા હતા, તો કેટલાક ઊંચાણવાળા વિસ્તારોમાં પણ 1થી 1.5 ફૂટ જેટલા પાણી ભરાયા હતા. ત્યારે Ankleshwar શહેરમાં રાત્રિ દરમિયાન મેઘરાજાએ ખમૈયો કરતાની સાથે જ પાણી ઓસર્યા હતા, પરંતુ હવે પાણી ઓસરતાની સાથે જ ઠેક ઠેકાણે વરસાદી પાણીના ભરાવા અને ગટરના પાણી ઉભરાવવાના કારણે ગંદકીનું સામ્રાજ્ય સર્જાતા પાલિકા દ્વારા હવે સફાઈની કામગીરી તેમજ રોગચાળો ફાટી ન નીકળે તે માટે DDT પાવડરનો છંટકાવ અને મેલેરિયા ઓઇલના છંટકાવ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે. અંકલેશ્વરમાં વોર્ડ નંબર 2 ના ગાયત્રી મંદિર નજીકના વિસ્તારોમાં તેમજ વોર્ડ નંબર 4ના સંજયનગરમાં તેમજ વોર્ડ નંબર 1 અને 2માં એશિયાડ નગર તેમજ હાંસોટ રોડ ઉપર આવેલ અનેક સોસાયટીઓમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો. જો કે વરસાદ એ રાત્રિ દરમિયાન ખમૈયો કરતા વરસાદી પાણી ઓસરી ગયા છે, પરંતુ ગટરો અને વરસાદી કાંસો છલકાવવાના કારણે ઠેક ઠેકાણે ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું હતું, જેને લઈને હવે પાલિકા દ્વારા વિવિધ ટીમો બનાવીને સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તદુપરાંત રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસની પણ દહેશત હોય, જેને લઈને આગમચેતીના ભાગરૂપે પાલિકા દ્વારા સાવચેતીના પગલાં ભરીને સફાઈ સહિત મચ્છરોના ઉપદ્રવને અટકાવવા માટે DDT પાઉડર અને મેલેરિયા ઓઇલનો છંટકાવ કરવામાં આવ્યો છે.
Ankleshwar શહેરમાં વરસાદ બંધ થતા આજથી અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાં જ્યાં પાણી ભરાયા હતા, જ્યાં પાણી ઓસરી ગયા છે, એવા વિસ્તારની અંદર હાલ સફાઈ અને DDT પાવડર અને મેલેરિયા ઓઇલનો છંટકાવ શરૂ કરવામાં આવ્યો છે. અને આગામી દિવસમાં Ankleshwar શહેરમાં સંપૂર્ણપણે વરસાદ ના પડે તો ટોટલ જગ્યા પર DDT પાવડર અને મેલેરિયા ઓઇલ અમે સંપૂર્ણપણે કામગીરી કરીશું. અને અમે આરોગ્યની ટીમને પણ જાણ કરી દીધી છે. જ્યાં જ્યાં પાણી ભરાય છે ત્યાં આરોગ્યની ટીમનું પણ સર્વે શરૂ કરી દેવામાં આવ્યું છે.